નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આપણે જે છ થી નવ ધોરણના સામાજિક વિજ્ઞાનના મહત્વના પ્રશ્નોની સિરીઝ જોઈએ છે, જેમાં આપણે પાર્ટ નંબર અઠ્યાવીસ જોઈશું. એકથી સત્યાવીસ પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને તે તમામ વિડીયોનું પ્લેલિસ્ટ મળી જશે. તો ચલો મિત્રો, ટાઈમ ના વગર શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, વિશ્વ આરોગ્ય સંસ્થાનું ટૂંકું નામ શું છે? W H O, World Health Organization. આંતરરાષ્ટ્રીય મજૂર સંગઠનનું ટૂંકું નામ શું છે? આઈએલઓ. વિશ્વ બેંકનું વડું મથક ક્યાં આવેલું છે? Washington D C. ખોરાક અને કૃષિ સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? રોમમાં. ભારતે વિશ્વને શાંતિ માટે કયા સિદ્ધાંતો આપ્યા? પંચશીલના સિદ્ધાંતો આપ્યા છે. સંયુક્ત રાષ્ટ્રસંઘની સલામતી સમિતિના બિનકાયમી સભ્ય રાષ્ટ્રોની કેટલા વર્ષે ચૂંટણી થાય છે? દર બે વર્ષે ચૂંટણી થાય છે. આપણો દેશ પણ બિનકાયમી સભ્ય છે. સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના થઈ એ સમયે કેટલા રાષ્ટ્રો તેના સભ્યો હતા? એકાવન સભ્યો હતા. સંયુક્ત રાષ્ટ્રસંઘની સલામતી સમિતિમાં કુલ સભ્ય સંખ્યા કેટલી છે? પંદર. કયું રાષ્ટ્ર સંયુક્ત રાષ્ટ્રસંઘની સલામતી સમિતિનું કાયમી સભ્ય છે? ઇંગ્લેન્ડ. રાષ્ટ્રસંઘ નામની સંસ્થા શું થવાથી નિષ્ફળ નીવડી? તો બીજું વિશ્વયુદ્ધ થવાથી રાષ્ટ્રસંઘ નામની સંસ્થા નિષ્ફળ નીવડી. સંયુક્ત રાષ્ટ્રસંઘનું ટૂંકું નામ શું છે? યુનો. સૌપ્રથમ વિશ્વ સંસ્થાનો વિચાર કોણે રજૂ કર્યો? વિલ્સને. યુનોનું હવે નામ શું છે? U N, United nation. સંયુક્ત રાષ્ટ્રસંઘના મહામંત્રીની મુદત કેટલા વર્ષની હોય છે? પાંચ વર્ષની. સંયુક્ત રાષ્ટ્રસંઘના અંગ કેટલા છે? છ. સંયુક્ત રાષ્ટ્રસંઘના કયા અંગને વિશ્વની પાર્લામેન્ટ કહી શકાય છે? તો સામાન્ય સભાને વિશ્વની પાર્લામેન્ટ કહી શકાય છે. સંયુક્ત રાષ્ટ્રસંઘની સામાન્ય સભામાં દરેક સભ્ય રાષ્ટ્ર વધુમાં વધુ કેટલા પ્રતિનિધિઓ મોકલી શકે છે? તો વધુમાં વધુ સામાન્ય સભામાં પાંચ પ્રતિનિધિઓ મોકલી શકે છે. સંયુક્ત રાષ્ટ્રસંઘની સામાન્ય સભામાં એક સભ્ય રાષ્ટ્ર મત પ્રદાન સમયે કેટલા મત આપી શકે છે? એક મત આપી શકે છે.
સંયુક્ત રાષ્ટ્રસંઘની સામાન્ય સભામાં વર્ષમાં કેટલી વાર મળે છે? સામાન્ય સભા વર્ષમાં એક વાર મળે છે. સંયુક્ત રાષ્ટ્રસંઘની સામાન્ય સભાએ માનવ અધિકારો અંગેનું વૈશ્વિક જાહેરનામું ક્યારે મંજૂર કર્યું? તો માનવ અધિકારો અંગેનું વૈશ્વિક જાહેરનામું દસ ડિસેમ્બર ઓગણીસો અડતાલીસના રોજ જાહેર કર્યું, મંજૂર કર્યું. યુનોમાં નવા સભ્યોને પ્રવેશ આપવાની કોને સત્તા છે? તો સામાન્ય સભાને સત્તા આપવામાં આવેલી છે. ખોરાક અને કૃષિ સંગઠનનું ટૂંકું નામ શું છે? એફ એ ઓ. યુનેસ્કોનું વડું મથક ક્યાં કયું છે? પેરિસમાં. સંયુક્ત રાષ્ટ્રોના સચિવાલયના વડા કયા નામે ઓળખાય છે? મહામંત્રી. આંતરરાષ્ટ્રીય મજૂર સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? તો આંતરરાષ્ટ્રીય મજૂર સંગઠનનું વડું મથક જીનીવામાં આવેલ છે. યુનિસેફનું વડું મથક ક્યાં આવેલું છે? ન્યુયોર્કમાં. વિશ્વ આરોગ્ય સંસ્થાનું વડું મથક ક્યાં આવેલું છે? જીનીવામાં. દુનિયાના લોકોના શારીરિક અને માનસિક આરોગ્યમાં સુધારો થાય એ માટે યુએનની કઈ સંસ્થા કાર્ય કરે છે? WHO. દુનિયાના વિવિધ દેશો વચ્ચે શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક ક્ષેત્રોમાં પરસ્પર સહકાર સાધવાનું કાર્ય યુએનની કઈ સંસ્થા કરે છે? યુનેસ્કો. માલિકો દ્વારા કામદારોનું શોષણ ન થાય, યોગ્ય વેતન પ્રાપ્ત થાય એ માટે પ્રયત્નો કરવાનું કાર્ય યુએનની કઈ સંસ્થા કરે છે? આઈએલઓ. બાળકોના જીવનની ગુણવત્તા સુધરે, યોગ્ય અને પોષણક્ષમ આહાર પ્રાપ્ત થાય એવા બાળ કલ્યાણના કાર્યક્રમો યોજવાનું કાર્ય યુએનની કઈ સંસ્થા કરે છે? યુનિસેફ. વિશ્વમાં અન્નનું ઉત્પાદન વધે અને કૃષિનો વિકાસ થાય એવા પ્રયાસો કરવાનું કાર્ય યુએનની કઈ સંસ્થા કરે છે? એફએઓ. વિશ્વયુદ્ધ દરમિયાન ખુવારી થયેલા દેશોના પુનર્નિર્માણ માટે ધિરાણ, વિકાસશીલ દેશોના વિકાસ તેમજ મહાનગરોના પ્રોજેક્ટ માટે ધિરાણ આપવાનું કાર્ય યુએનની કઈ સંસ્થા કરે છે? આઈબીઆરડી. કયા યુદ્ધમાં ઘવાયેલા સૈનિકોની સારવાર કરવા ભારતે ડોક્ટરોની ટીમ મોકલી હતી? કોરિયાના. આપણો દેશ ક્યારે આઝાદ થયો હતો? પંદર આઠ ઓગણીસો સુડતાલીસના રોજ. ભારત આઝાદ થયો ત્યારે દેશમાં કેટલા દેશી રાજ્યો હતા? પાંચસો બાસઠ. ભારતના ભાગલા પાડવાનો નિર્ણય કોણે કર્યો? લોર્ડ માઉન્ટ બેટને. માઉન્ટ બેટન યોજનાના અમલ માટે કયો ધારો પસાર કરવામાં આવ્યો? હિન્દ સ્વાતંત્ર્ય ધારો. પાકિસ્તાનના સૌપ્રથમ રાષ્ટ્રપ્રમુખ તરીકે કોની પસંદગી થઈ? મોહમ્મદ અલી જીનાની. સ્વતંત્ર ભારતના છેલ્લા ગવર્નર જનરલ તરીકે કોની પસંદગી થઈ? ચક્રવર્તી રાજગોપાલાચારી.
સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોને નીમવામાં આવ્યા? લોર્ડ માઉન્ટ બેટનને. ભારતના પ્રથમ વડાપ્રધાનનો હોદ્દો કોણે સંભાળ્યો? જવાહરલાલ નહેરુએ. સર સીપી રામસ્વામી અય્યરે કયા રાજ્યને સ્વતંત્ર સાર્વભૌમ રાજ્ય તરીકે જાહેર કર્યું? ત્રાવણકોર રાજ્યને. કયા રાજ્યના નવાબે પોતાના રાજ્યને પાકિસ્તાન સાથે જોડવાનું જાહેર કર્યું? જૂનાગઢના રાજ્યના. દેશી રાજ્યોનું ભારત સંઘમાં વિલીનીકરણ કોણે કર્યું? સરદાર વલ્લભભાઈ પટેલે. ભારત સંઘમાં જોડાવાની સૌપ્રથમ પહેલ કયા રાજાએ કરી હતી? કૃષ્ણકુમાર સિંહજીએ. દિલ્હીના લાલ કિલ્લા પરથી પહેલીવાર તિરંગો ધ્વજ કોણે ફરકાવ્યો હતો? જવાહરલાલ નહેરુએ. ગાંધીજીની હત્યા કોણે કરી હતી? નથુરામ ગોડસે. આધુનિક ભારતના રાષ્ટ્રપિતા કોને કહેવામાં આવે છે? ગાંધીજીને. બંધારણ સભાની રચના ક્યારે કરવામાં આવી? ઈસવીસન ઓગણીસો છેતાલીસમાં. બંધારણ સભાના પ્રમુખ તરીકે કોને ચૂંટવામાં આવ્યા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને. બંધારણની મુસદ્દા સમિતિના અધ્યક્ષ તરીકે કોને નીમવામાં આવ્યા? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને. આપણું બંધારણ ક્યારથી અમલમાં આવ્યું? છવ્વીસ એક ઓગણીસો પચાસના રોજ. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. હિન્દુસ્તાનના બે ભાગ થતા લગભગ કેટલા શરણાર્થીઓ પાકિસ્તાનથી ભારત આવ્યા? એંસી લાખ. ભારતને સ્વતંત્ર થવું હોય તો ભાગલા કરવા અનિવાર્ય છે. જો એમ નહીં કરવામાં આવે તો સમગ્ર દેશમાં કોમી હુલ્લડો ફાટી નીકળશે, લોકો પરેશાન થશે, એવો મત કોનો હતો? લોર્ડ માઉન્ટ બેટનનો. અમેરિકાના કયા પ્રમુખે સંયુક્ત રાષ્ટ્રસંઘ બનાવવાની યોજના ઘડી? રૂઝવેલ્ટ. સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના ક્યારે થઈ? ચોવીસ દસ ઓગણીસો પિસ્તાલીસના રોજ. સંયુક્ત રાષ્ટ્રસંઘનું વડું મથક ક્યાં છે? ન્યુયોર્ક. સંયુક્ત રાષ્ટ્રસંઘનું સૌથી મહત્વનું અંગ કયું છે? સલામતી સમિતિ. સંયુક્ત રાષ્ટ્રસંઘનું સૌથી મોટું અંગ કયું છે? સામાન્ય સભા. સંયુક્ત રાષ્ટ્રસંઘની સલામતી સમિતિના બિનકાયમી સભ્ય રાષ્ટ્રો કેટલા છે? દસ. સંયુક્ત રાષ્ટ્રસંઘની સલામતી સમિતિના કાયમી સભ્ય રાષ્ટ્રો કેટલા છે? પાંચ. આમાંથી કયું રાષ્ટ્ર સંયુક્ત રાષ્ટ્રસંઘની સલામતી સમિતિનું કાયમી સભ્ય નથી? ભારત. કાયમી પાંચ સભ્યોમાંથી એક પણ સભ્ય રાષ્ટ્ર નકારાત્મક મત આપે તો નિર્ણય લઈ શકાતો નથી. આ સત્તાને શું કહે છે? વીટો પાવર કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન્સ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.